નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના તાજા સમાચાર અને સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ખ્યાતિકાંડ હોસ્પિટલની ડોક્ટરના 7 દિવસના અંતે રિમાન્ડ મંજૂર થયા છે. બોરીસણા ગામના લોકોનું એન્જિયોપ્લાસ્ટી અને સ્ટેન્ટ મૂક્યા બાદ ખ્યાતિ હોસ્પિટલમાં બે દર્દીના મોત થયા હતા, જે મામલે હોબાળો મચી જવા પામ્યો હતો. સમગ્ર મામલે સરકારે ફરિયાદ દાખલ કરી હતી, જેમાં પોલીસે ડોક્ટર પ્રશાંત વજીરાણીની ધરપકડ કરીને કોર્ટમાં રજૂ કર્યા હતા અને 14 દિવસના રિમાન્ડ માંગ્યા હતા. અંતે કોર્ટે ડોક્ટર પ્રશાંતના 7 દિવસના રિમાન્ડ મંજૂર કરી દીધા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીના વિમાનમાં ટેકનિકલ ખામી સર્જાઈ હોવાના અહેવાલ મળી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વિશેષ વિમાનમાં ટેકનિકલ ખામી સર્જાઈ હતી. આ સમસ્યા શું છે? તપાસ એજન્સીઓએ આ સંબંધમાં કોઈ માહિતી શેર કરી નથી. હાલમાં પીએમ ઝારખંડના દેવઘર એરપોર્ટ ઉપર જોવા મળ્યા હતા. પ્લેનમાં કોઈ ખામીના કારણે દિલ્હી પરત ફરવામાં વિલંબ પણ થઈ રહ્યો હોય તેવા પણ સમાચારો મળી રહ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં 16 જગ્યાએ ઈડીના દરોડા પાડવામાં આવ્યા છે. કેન્દ્રીય તપાસ એજન્સી ઈડીએ ગુજરાતમાં 16 જગ્યાએ રેડ પાડી હતી. અમદાવાદમાં 13 અને સુરતમાં 3 સ્થળોએ, જ્યારે મહારાષ્ટ્રના માલેગાંવ અને નાસિકમાં 2 સ્થળોએ તેમજ મુંબઈમાં 5 સ્થળોએ સર્ચ ઓપરેશન કરીને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લીલી પરિક્રમા રોડ પરથી દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે. ગરવા ગિરનારની ગોદમાં ચાલી રહેલી લીલી પરિક્રમા રૂટ પરથી દારૂ ઝડપાયો હોય તેવી એક ઘટના પ્રકાશમાં આવી છે. વન વિભાગની નજર ચૂકવીને 48 ચપટા પરિક્રમા માર્ગ પર ઘુસાડી દીધા હતા. 21,300ના મુદ્દામાલ સાથે જગદીશ ઉર્ફે મનીષ દદાણિયા અને રમેશ ભીખુભાઈ પંડિત નામના બે ઈસમોની ધરપકડ કરવામાં આવી છે. સાધુ સંતો દ્વારા કહેવામાં આવ્યું હતું કે પરિક્રમાને બદનામ કરવા માટે ઘણા લોકો આવા કૃત્ય કરતા જોવા મળ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હીમાં સ્થિતિ ખરાબ થઈ રહી છે. શાળાઓ પણ બંધ કરી દેવામાં આવી છે. દેશની રાજધાની દિલ્હી એનસીઆરમાં સ્થિતિ ખૂબ જ વિકટ બની રહી છે. અહીંની હવાથી શ્વાસ લેવામાં પણ તકલીફ થઈ રહી છે. આવી સ્થિતિમાં શાળાના બાળકોના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને સરકારે તમામ પ્રાથમિક શાળાઓને બંધ રાખવાનો નિર્ણય લીધો છે. આગામી આદેશો સુધી આ શાળાઓને ઓનલાઈન વર્ગોમાં શિફ્ટ કરી શકાશે. જીઆરપી સ્ટેજ 3 દિલ્હી એનસીઆરમાં લાગુ કરવામાં આવ્યો છે. ગુરુવારે એર ક્વોલિટી ઇન્ડેક્સ 428 ઉપર પહોંચી ગયો હતો, જે એક ગંભીર કેટેગરીમાં માનવામાં આવી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટીઆરબી જવાનની કટકી રૂપિયા 400 ખંખેરી લેવામાં આવ્યા હતા. સોશિયલ મીડિયામાં ભાવનગરના ટીઆરબી જવાનનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક જવાને આધેડ પાસેથી કટકી કરી હોવાનું સામે આવ્યું છે.
વિડીયોમાં જોઈ શકાય છે કે આધેડ પાસેથી રૂપિયા 400 લઈને પાવતી ન આપી અને ખિસ્સું ગરમ કર્યું હતું. ગુજરાતમાં અવારનવાર આવા વિડીયો સામે આવતા રહે છે. તમે શું કહેશો આ વિડીયો મામલે અને તેની કમેન્ટ પણ જણાવજો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખ્યાતિ હોસ્પિટલ જેવો વધુ એક કાંડ સામે આવ્યો છે. વડોદરાની ભાયલીમાં સેવાસીની અંજના હોસ્પિટલ ઉપર મોટો આરોપ લાગ્યો છે, જેમાં દર્દીઓને બિનજરૂરી ઓક્સિજન અપાય છે. આયુષ્યમાન કાર્ડનો દુરુપયોગ થાય છે. દર્દીને જરૂર ન હોય તો પણ ઓક્સિજનના માસ્ક પહેરાવવામાં આવે છે, પછી વિડીયો લેવાય છે. નગરપાલિકાની ટીમે હોસ્પિટલમાં તપાસ કરી છે. હોસ્પિટલે આવું કંઈ ન થતું હોવાનું જણાવ્યું છે. પાલિકાએ જણાવ્યું છે કે જો હોસ્પિટલની ગેરરીતિ સામે આવશે તો તેની સામે કડકમાં કડક કાર્યવાહી પણ કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નાયબ મામલતદાર 5000 રૂપિયાની લાંચ લેતા ઝડપી પાડવામાં આવ્યા છે. સરકારી ઓફિસમાં લાંચિયા બાબુઓ હંમેશા તેમની તક ક્યારે ચૂકતા નથી. રાજ્યમાં આવા કિસ્સાઓ પણ સામે આવતા રહે છે. તેવામાં હવે દાહોદના સંજેલીના નાયબ મામલતદાર લાંચ લેતા એસીબીના હાથે ઝડપાઈ ગયા છે. નાયબ મામલતદાર મેહુલ રાજપાલ લાંચ લેતા લાંચિયા બાબુનો પર્દાફાશ થઈ ગયો છે. મામલતદારની સાથે સ્ટેમ્પ વેન્ડર મોહન બારિયા પણ ઝડપાઈ ગયા છે. ફરિયાદી પાસેથી દાખલા માટે 5000 રૂપિયાની માંગણી કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરાના ક્રિકેટ પ્રેમીઓ માટે એક સારા અને આનંદના સમાચાર સામે આવ્યા છે. વડોદરામાં નવનિર્મિત અને તેની સૌથી મોટા ક્રિકેટ સ્ટેડિયમમાં કોટંબીને તેની પહેલી આંતરરાષ્ટ્રીય મેચની યજમાની મળી રહી છે, જેમાં વડોદરામાં One Day International Women's versus Windies Women's match યોજાવાની યજમાની કરવામાં આવશે. 22થી 27 ડિસેમ્બર સુધી આ ત્રણ વન ડે ઇન્ટરનેશનલ મેચની સિરીઝ વડોદરાના આંગણે રમાશે. પહેલી બે મેચ ડે નાઇટ મેચ અને ત્રીજી મેચ ડે હશે. કોટંબી સ્ટેડિયમમાં પૂરતો સિટિંગ એરિયા, અદ્યતન ટેકનોલોજી, ખેલાડીઓ અને ચાહકો માટે સારી સુવિધાઓ પણ ઉપલબ્ધ રહેનારી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નમો ભારત પર રીલ બનાવો અને લાખો રૂપિયા કમાઓ. NCRTC Namo Bharat short film making કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું છે. કોઈ પણ કન્ટેન્ટ બનાવનાર અને ફિલ્મ નિર્માતા તેમાં ભાગ લઈ શકે છે. રીલ્સ ફિલ્મ બનાવવા માટે ફિલ્મ નિર્માતાઓ પોતાની શૈલી અથવા તો કહાની પસંદ કરી શકે છે. તેઓએ તેમની સામગ્રીની થીમ લખવાની રહેશે અને તેને 24 ડિસેમ્બર પહેલાં pr@ncrtc.in પર ઈમેલ કરવાનો રહેશે. સ્પર્ધામાં ભાગ લેનાર ટોપ 3 વિજેતાઓને 1.5 લાખ રૂપિયા, 1 લાખ અને 50,000નું રોકડ ઇનામ પણ આપવામાં આવનાર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શિયાળા વચ્ચે અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલના કહ્યા પ્રમાણે અરબ સાગરમાં 19થી 22 નવેમ્બર દરમિયાન લો પ્રેશર સિસ્ટમ સર્જાશે. જો લો પ્રેશર ગુજરાત તરફ આવશે તો વરસાદ પડી શકે છે. 23 નવેમ્બર પછી મજબૂત પશ્ચિમી વિક્ષોભ આવતા ઉત્તર પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થશે. તેથી ગુજરાતમાં પણ ઠંડી વધી શકે છે. બંગાળના ઉપસાગરમાં 20થી 25 નવેમ્બર દરમિયાન ડીપ ડિપ્રેશનને કારણે ચક્રવાત પણ બની શકે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાઇક સવારી જોઈ લો, એક નહીં પણ 8 લોકો સવાર હતા. જી હા દોસ્તો, સોશિયલ મીડિયામાં અવારનવાર આવા વિડીયો સામે આવતા રહે છે. હવે યુપીના શાહજહાંપુરનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક બાઇક ચાલક તેના આખા પરિવારને બેસાડીને જતો હોય તેવું દેખાઈ રહ્યું છે. પોલીસે બાઇક ચાલકને રોકીને જોયો તો પોલીસ પણ ચોંકી ગઈ અને બાઇક પર એક બે નહીં પણ 8 લોકો સવાર હતા. પોલીસે નિયમોના પાલન કરવા માટે ચાલકને પૂછ્યું અને બાળકોની સુરક્ષા વિશે પણ સમજણ આપી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગઈકાલે લીલી પરિક્રમાનો અંતિમ દિવસ હતો. ગિરનાર લીલી પરિક્રમાનો અંતિમ દિવસ ગઈકાલે પૂર્ણ થયો છે, ત્યારે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ લીલી પરિક્રમા પૂર્ણ કરી હતી. 6.5 લાખથી વધુ શ્રદ્ધાળુઓએ લીલી પરિક્રમા પૂર્ણ કરી છે. ગરવા ગિરનારની પરિક્રમા વિધિવત રીતે મંગળવારના મધ્યરાત્રિથી શરૂ થઈ ગઈ હતી. રાત્રે 12 વાગ્યે બંદૂકના ભડાકા અને જય ગિરનારીના નાદ સાથે પરિક્રમાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. પ્રસાદ લઈને પ્રકૃતિના ખોળે મજા માણીને પુણ્યનું ભાથું લોકો બાંધી રહ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગરીબોની જિંદગી સાથે રમનારા કાર્તિકના વિદેશમાં જલસા જોવા મળ્યા છે. ખ્યાતિ હોસ્પિટલના સીઈઓ, ડાયરેક્ટર અને તબીબો દ્વારા પૈસાની લાલચમાં દર્દીઓની જિંદગી સાથે રમત રમવામાં આવી હતી. આ મામલે પોલીસે કુલ 5 લોકો સામે ફરિયાદ દાખલ કરી છે. તો બીજી બાજુ આરોપી ડાયરેક્ટર દિવાળી ઉજવવા માટે ઓસ્ટ્રેલિયામાં જલસા કરી રહ્યા છે. તે 21 તારીખે અમદાવાદ આવવાની વાતો થઈ રહી છે. જો કે તે પરત નહીં ફરે તો પોલીસ તેને લુકઆઉટ નોટિસ મોકલવાની પણ તૈયારીઓ કરી રહી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.